મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમે કેવી રીતે કોઈ પણ અનાજના ભાવ તમારા મોબાઈલથી જાણી શકો છો, કેટલો ભાવ ચાલી રહ્યો છે, કયા અનાજમાં કેટલો ભાવ ચાલી રહ્યો છે એ પણ તમારા મોબાઈલમાં કેવી રીતે જાણી શકો છો, કયું એપ્લિકેશન છે એની દરેક માહિતી આ વિડીયોમાં મળી જશે. તો જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મળા જશે સાતસો એંસી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે. તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોરને ઓપન કરશો એટલે તમારી સામે અહીંયા સર્ચ બોક્સ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે સર્ચ કરવાનું છે બજાર ભાવ. અહીંયા બજાર ભાવ સર્ચ કરવાનું છે, ગુજરાતીમાં કરો તો અને અંગ્રેજીમાં કરો તોય ગુજરાત બજાર ભાવ કરીને આ એપ્લિકેશન આવી જશે તમારી સામે. એને ઇન્સ્ટોલ કરીને ઓપન કરી લેવાનું છે. પછી અહીંયા જોઈ શકો છો કૃષિ સમાચાર છે, હવામાન, માર્કેટ યાર્ડ ભાવ, સેટેલાઇટ વીડિયો, સરકારી માહિતી, આ દરેક માહિતી પણ હોય છે. અહીંયા આપણે માર્કેટ યાર્ડના ભાવ જાણવા છે તો Kutch market yard, Saurashtra market yard, Uttar Gujarat market yard, મધ્ય ગુજરાત માર્કેટ યાર્ડ, દક્ષિણ ગુજરાત માર્કેટ યાર્ડ. તો આ તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણી શકો છો તમારા મોબાઈલથી. તો ઉત્તર ગુજરાત માર્કેટ યાર્ડના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. અહીંયા જોઈ શકો છો ઊંઝા, પાટણ, થરાદ, પાલનપુર, ધાનેરા, વિજાપુર, એવી રીતે ઘણા બધા લખેલું છે. અહીંયા કોઈ પણ તમે માર્કેટ યાર્ડનો ભાવ જાણી શકો છો. તો અહીંયા આપણે ઊંઝા ઉપર ક્લિક કરીએ. ઊંઝા ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો અહીંયા આજના બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડ જાણો બધા પાકના તાજા બજાર ભાવ એવું કરીને આવી જશે. તો એ આપણે જોઈ લઈએ, હમણાં આવી જશે, થોડું લોડિંગ લેશે. જોઈ શકો છો અહીંયા અહીંયા બજાર ભાવ આવી જશે હમણાં થોડી જ વારમાં. જોઈ શકો છો અહીંયા જીરું ત્રણ હજાર ત્રણસો ને સિત્તેર અને ઊંચો ભાવ છે પાંચ હજાર ત્રણસો. એવી રીતે તમે કોઈ પણ ભાવ જાણી શકો છો. અહીંયા ચોવીસ બે બે હજાર પચીસનો ભાવ છે. આજે છવ્વીસ તારીખ થઈ છે, પણ કોઈ રજા બીજી હોય તો પણ આજે આમાં બજાર ભાવ આવતા નથી. તો તમે આવી રીતે બજાર ભાવ જાણી શકો છો. એ આપણે બીજા જોઈ લઈએ. તો અહીંયા આપણે જાણી લઈએ ડીસાના. તો અહીંયા ડીસા છે, તો આપણે એના ઉપર ક્લિક કરીએ. એના ઉપર ક્લિક કરશો એટલે થોડું લોડિંગ લેશે અને પછી અહીંયા તમારી સામે ફેર ફરી જેમ ઇન્ટરફેસ આવ્યું હતું એવી જ રીતે આજના બજાર ભાવ ડીસા માર્કેટ યાર્ડ જાણો બધા પાકના તાજા બજાર ભાવ, તો જાણી લઈએ આપણે. પછી અહીંયા થોડું લોડિંગ લેશે. ડીસા ગુજરાત બજાર ભાવ આવું કરીને લખેલા આવશે અને અહીંયા જે પણ ભાવ હશે એ હમણાં આવી જશે. જોઈ શકો છો એરંડા બારસો પાંત્રીસથી બારસો ને એંસી, રાયડો એક હજાર ત્રીસથી એક અગિયારસો ને બેતાલીસ રૂપિયા. આવી રીતે તમે કોઈ પણ પાકના ભાવ જાણી શકો છો. આવી રીતે જોઈ શકો છો અહીંયા.
શાક માર્કેટના પણ તમે ભાવ જાણી શકો છો. અહીંયા જોઈ શકો છો, અહીંયા બટેકા, વાલોર, દૂધી, જે પણ ભાવ જાણવા હોય તમે જાણી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ મલાદેસાઈ સાતસો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.